ચીખલીના હોંડ ગામમાં પાટિયા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર લાખોનો દારૂ પોલીસે ઝડપી પાડ્યો. નવસારી L C B police inspector Vijay જાડેજાનાઓએ LCB સ્ટાફના P S I S V Ahir, P S I R S Gohil તથા એલસીબી સ્ટાફને નવસારી જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી બાતમી હકીકત મેળવી ઉપરોક્ત હુકમનું ચુસ્તપણે પાલન થાય તેવી સૂચના આપેલ છે. જે અન્વયે એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. દરમિયાન બે નવ બે હજાર ચોવીસના રોજ હેડ કોન્સ્ટેબલ લલિતભાઈ અશોકભાઈ તથા હેડ કોન્સ્ટેબલ ગણેશભાઈ દિનુભાઈનાઓએ મળેલી બાતમીની હકીકતના આધારે હોંડ ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી અમદાવાદ જતી ટ્રેક ઉપર જાહેર રોડ ઉપર ચીખલી નવસારી વોચ ગોઠવી આરોપી જગદીશ ઉર્ફે ચંદુ બાબુલાલ બિશ્નોઈને કથ્થઈ કલરની બોડી તથા કાળી તાડપત્રીવાળો આઈસર ટેમ્પોની કેબિન પાછળ ડાલામાં બનાવેલ ચોરખાનામાં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી તથા ટીન બિયરની નાની મોટી કુલ બોટલો બે હજાર નવસો સોળ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ બે હજાર આઠસોનો મુદ્દામાલ ગેરકાયદેસર વહન કરી લઈ જતા પકડી પાડી આરોપી તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં ચીખલી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવેલ છે.